GIRSOMNATH કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો મોટો ખુલાસો. હું કોંગ્રેસનો સૈનિક છું, હતો અને રહેવાનો છું. ચૂંટણી નજીક આવે છે ત્યારે વિધ્નસંતોષીઓ મારી અફવાઓ ફેલાવે. કોંગ્રેસે મને પાલિકા પ્રમુખ, ધારાસભ્ય સહિત ઘણું બધું આપ્યું, તો બધા ભાજપમાં જતા રહેશે તો હું એકલો કોંગ્રેસમાં જ રહીશ. કોંગ્રેસનું ઋણ છે મારા પર અને કાયમી રહેશે. જે વ્યક્તિ ખુલાસો આપતો હોય તે કદી પક્ષ પલટો ન કરી શકે. તો GIRSOMNATH કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ખુલાસો કર્યો છે. તેઓએ કહ્યું, હું કોંગ્રેસનો સૈનિક છું, હતો અને રહેવાનો છું. તો કોંગ્રેસે મને પાલિકા પ્રમુખ, ધારાસભ્ય સહિત ઘણું બધું આપ્યું છે. બધા ભાજપમાં જતા રહેશે તો હું એકલો કોંગ્રેસમાં જ રહીશ. કોંગ્રેસનું ઋણ છે મારા પર અને કાયમી રહેશે. જે વ્યક્તિ ખુલાસો આપતો હોય તે કદી પક્ષ પલટો ન કરી શકે.
આજે ધારાસભ્ય તરીકે બે બે ધારાસભ્યની ટિકિટ આપી છે, 4 વાર નગરસેવકની ટિકિટ આપી છે, 10 વર્ષ પ્રમુખ તરીકે રહ્યો છે, વિરોધ પક્ષના નેતા તરીકે રહ્યો છે. આજે ધારાસભ્યની ટિકિટ આપી છે, ધારાસભ્ય બન્યો છે. એટલે આ લોકો મને પૂછવા આવે છે. આ તો કોંગ્રેસ પાર્ટીનું ઋણ છે કે એને મારી ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસો ક્યારેય તૂટવા નથી દેવાનો. આવું તો જે કોઈ લોકો આપે છે એ 5-6 વર્ષથી મને બદનામ કરવા માટે થઈને આપે, કારણ કે આવું ને આવું આપવાથી અમારા તાલુકાના જે તાલુકાના હોય, જિલ્લાના હોય, ગુજરાતના હોય કે શહેરના હોય, અમારા જે મતદારો છે કે અમારા આગેવાનો છે એ માનસિક રીતે ભાંગે, એ થોડાક ડાઉન થાય અને મતદારોમાં પણ ચર્ચાનો વિષય છે. મતદાન અમારું તો અમારું મતદારોને નિરાશ કરવા માટે થઈને આ પ્રયત્ન કરી રહ્યો છે અને મને બદનામ કરવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યો છે. એટલે આ ખોટી વાત છે.